ભરૂચના જંબુસરના નોંધણા ગામે ખેતરોમાં પાણી ફરી વળતા ખેડૂતોના ઊભા પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે, ત્યારે ખેડૂતો વળતરની માંગ કરી રહ્યા છે. ભરૂચના જંબુસર તાલુકાના નોંધણા ગામે ભર શિયાળામાં ખેતરો પાણીથી ભરાઈ જતા ખેડૂતોને ભારે નુકસાન વેઠવું પડ્યું છે. ખેતરોમાં પાણી ભરાઈ જતા ઊભા પાકને વ્યાપક નુકસાન થયું હોવાનું ખેડૂતો દ્વારા જણાવવામાં આવ્યું છે. જંબુસર નગરપાલિકાની અંડરગ્રાઉન્ડ પાણીની લાઇન ઓવરફ્લો થવાના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ હોવાનું સામે આવ્યું છે. સારોદથી જંબુસર નગરને પીવાના મીઠા પાણી માટે બિછાવેલી લાઇનમાંથી પાણી લીકેજ થવાથી આજુબાજુના ખેતી વિસ્તારમાં પાણી ફરી વળ્યું છે. પાણી ભરાવાના કારણે કપાસ, તુવેર તેમજ દિવેલા જેવા પાકને ભારે નુકસાન થયું છે. મહેનત અને ખર્ચ પાણીમાં વહી જતા ખેડૂતોની હાલત કફોડી બની છે. અનેક ખેતરોમાં હજુ પણ પાણી ઊભું રહેતા પાક સંપૂર્ણપણે નાશ પામવાની ભીતિ સેવાઈ રહી છે. આ મામલે ખેડૂતો દ્વારા તંત્ર સામે રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે અને નુકસાનગ્રસ્ત પાકનો તાત્કાલિક સર્વે કરી યોગ્ય વળતર ચૂકવવાની માંગ ઉઠાવવામાં આવી છે.
પ્રોબ્લેમ અમારે એ છે કે અમારી જે દાણા રાખેલી જમીનો છે તે અમારા છે તે પાણીથી ભરાઈ ગયેલી છે. હવે એની નુકસાની છે તે અમે સરકાર તરફથી જે કંઈ મળે તે અમે માંગ કરી શકીએ.